આ એક મહત્વનો દિવસ એ સંદર્ભે પણ ભારતીય જનતા પાર્ટી માટે સાબિત થવાનો છે આવનારા સમયમાં, કે કેટલાય અટકેલા નિર્ણયો પર હવે આગળ જતા અસર એની દેખાશે એવી સંભાવનાઓ ઘણા બધા લોકો જોઈ રહ્યા છે. હવે એ સંભાવનાઓ, એના પરિણામો એ પ્રધાનમંત્રી છે ત્યાં સુધી તો એ વાતની ચર્ચાઓ આવશે નહીં. એમના ગયા પછી કેવા નિર્ણયો લેવાય છે, કોને મંત્રાલયમાં સ્થાન મળે છે, એ બધા પર વિશેષ નજર બધાની રહેલી છે. ગુજરાતનું મંત્રાલય એમ પણ સીમિત મંત્રીઓથી બનેલું છે. સિસ્ટમને વધારે સ્મૂથલી અને સારી રીતે ચલાવવા માટે નવા અને વધારે ચહેરાઓની જરૂર છે, પણ એ નવા ચહેરાઓ કયા આધાર પર? ભારતીય જનતા પાર્ટી ગમે તેટલું નકારે, એ નવા ચહેરાઓનું ચયન જ્યારે થાય છે ત્યારે માત્ર પોતાના પ્રોમિસીસ કે કામ કરવાની ક્ષમતા કે કેલિબરના આધારે નથી થતું, એમાં જાતિગત બેલેન્સ પણ ઉમેરવામાં આવે છે. એ જાતિગત બેલેન્સ પણ માત્ર જો અમારા કહેલું માને એવા નેતાઓની જગ્યાએ એ જાતિના એવા નેતાઓ કે જે સક્ષમ છે એ રીતે બેલેન્સ કરવામાં આવે તો એનો પણ એક અદ્ભુત અભૂતપૂર્વ સમન્વય બની શકે છે. દરેક જાતિને પ્રતિનિધિત્વ આપવું એ રાજનીતિનું મૂળભૂત કર્તવ્ય છે. એટલે તમે એસસી નેતાને પસંદ કરો, તમે એસટીને પસંદ કરો, તમે તમે ઓબીસીમાંથી કોઈને પસંદ કરો, તમે જનરલમાંથી કોઈને પસંદ કરો, પણ એ શ્રેણીમાં પણ કેલિબરવાળા નેતાઓ હોય છે. હવે ભારતીય જનતા પાર્ટી પોતાની ચયનની પ્રક્રિયા એ ક્ષમતાને જોઈને કરે છે કે પછી માની શકે મારી વાત એ રીતે કરવામાં આવે છે? પાવર બેલેન્સ કેવી રીતે થાય છે? કેમ કે આ એવી ગુજરાત એક એવી રાજનૈતિક ધરી છે કે જેના પર અલ્ટિમેટ બે માણસ માનવામાં આવે છે, અમિત શાહ અને નરેન્દ્ર મોદી. આ બંનેની આસપાસ જ બધું અહીંયા ફરતું હોય છે, એમના જ માણસો છે એ રીતે એને જોવામાં આવે છે. અલ્ટિમેટલી જ્યારે વાત પાર્ટીની આવે ત્યારે તો બધા જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બનતા હોય છે, પણ એ સિવાય છેલ્લા પાંચ વર્ષોમાં એ ધરી વારંવાર બદલાઈ. દરેક શાસનમાં અને પાવરમાં આવેલા માણસે પોતાની એક નાની તો નાની પણ એક ધુરી ઊભી કરી અને જે ધરીમાં એમના ખાસ અંગત માનીતા માણસો હોય, એ કોઈ પણ વ્યક્તિ જ્યારે નવું સત્તામાં આવે ત્યારે પોતાની આસપાસનું એવું વાતાવરણ એ બનાવવાનું પસંદ કરે છે જેમાં એ એમના માણસો હોય, જેના પર એ ભરોસો કરી શકે, જેની પાસેથી એ કામ કરાવી શકે, જેને કહી શકે કે આ કામ કરજો. તો દરેક આવતા નેતાઓ પોતાની આસપાસની એ ધરી બનાવે છે. એ ધરી હવે જે બનેલી છે એ પાવર બેલેન્સ કેવું રહેશે ગુજરાતમાં એના પર પણ ખૂબ મહત્વની નજર રહેવાની છે.